આ શિયાળામાં સવારે નીરો, બપોરે ચોખા ઘીનો શીરો અને સાંજે એક ઊભો ચીરો મળે ને તો જિંદગીમાં જલસા જ છે બાપુ.
यही नहीं, अभी और सुनिए।
હું એની માને, આ શું છે બેનચોદ? લોઢાનું શાક? એની માને, મેં તો કંઈ બીજું મંગાવેલું, આ શું મોકલાયું આ લોકોએ? શું આ લોકોને પણ ખબર હશે કે હું લોડાના વીડિયો બનાવું તો આ લોડાનું શાક મોકલાયું મને?
यार, ये कब से अकेली साइकिल चला रही है, हम दोनों को भी दो ना। चलो मेरी बारी है, उतरो नीचे, मैं चलाऊंगी। नहीं, मुझे नहीं चलाना, तू जा, तू चला।
नहीं नहीं, मुझे भी नहीं चलाना।
चला ना तू।
नहीं, मुझे नहीं चलाना।
तेरी बारी है।
नहीं नहीं, मुझे साइकिल चलाने नहीं आती। चल।
એટલા જ લાઈક આપજો હે, જેટલા પેલીના બોબલાને આપવાના હતા. નાના છે જરાક, એમાં શું થઈ ગયું? પણ હલ્યા તો ખરા જ ને. મેડમ, આ શું છે? કેમ તારા ગામમાં ચોદણ પટ્ટી નથી થતી? હા, થાય છે ને. લોકો સેક્સ નથી કરતા? કરે છે ને, પણ એવું નહીં કરતા કે આ લોડાની છાલ જ ઉતરી જાય. એ લોડી, કચરો વાળ, કચરો વાળ, તો કામ કર તારું. બુદ્ધિ વગર.
किस कलर की चड्डी पहने हो? हम्म, बता दो ना।
પિંક.
तो रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
ઉમા પંચો પૂસી ચાટતી પૂસી કેટ. વાંઢાઓ, તમે તો સાલાઓ ડૂબીને મરી જ જાઓ. આ કૂતરાને બલાડાઓ એન્જોય કરે છે. શું થશે તમારું લોડાઓ?
इतना धोखा खाने के बाद बुरा बनने में कैसी शर्म।
ઓ મેડમ, આ તમારો એક ધોકો નીચે પડી ગયો છે, ઉઠાવો જલ્દી એને. બોબલા તો હચવાતા નહીં હોય ને બેનચો ધોકાની ક્યાં માચોદી કરે છે તો. રશિયન ઘોડી પણ મળી ગયા છે. કેટલું મસ્ત છે ને, એકદમ પિંક પિંક. કોઈને કરવી હોય એની સવારી તો કમેન્ટમાં જણાવજો. આ શિયાળામાં સવારે નીરો, બપોરે ચોખા ઘીનો શીરો અને સાંજે એક ઊભો ચીરો મળે ને તો જિંદગીમાં જલસા જ છે બાપુ.